પંચમહાલ જિલ્લામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢની તળેટીમાં વસેલું પૌરાણિક ખુણિયા મંદિર ખાતે આજરોજ શ્રાવણ માસના ચોથા અને અંતિમ સોમવારે ભક્તિમય માહોલથી ગુંજી ઉઠ્યું હતું. તો આજરોજ વહેલી સવારથી જ હર હર મહાદેવ અને બમ બમ ભોલેનાથ જયઘોષ વચ્ચે હજારો ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. તો ચાર કિલોમીટર લાંબા જંગલ માર્ગ અને ઝરણા વચ્ચેથી પસાર થઈ પહોંચતા આ મંદિરની યાત્રા ભક્તોને અદ્ભુત આધ્યાત્મિક અને કુદરતી અનુભવ કરાવતી હતી. તો ભક્તોએ શિવલિંગ પર જળાભિષેક, દૂધાભિષેક અને બિલપત્ર અર્પણ કરી મહાદેવની આરાધના કરી હતી. તો આ પાવન પ્રસંગે ભંડારામાં હજારો ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો. જ્યારે પાવાગઢ બાબા બજારના યુવા ગ્રુપ દ્વારા એકસો ને પચાસ કિલો જેટલા કેળાનો પ્રસાદ વિતરણ કરવામાં આવ્યો હતો. તો શ્રાવણ માસના અંતિમ સોમવારે ખુણિયા મહાદેવ ધામ શ્રદ્ધા, ભક્તિ અને આધ્યાત્મિકતાનો જીવંત ઉત્સવ બની રહ્યું હતું. કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.